નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શુક્રવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે આગાહી કરી છે કે વરસાદની સિસ્ટમ વધુ મજબૂત થતાં રાજ્યમાં આગામી બોતેર કલાક અનેક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી ત્રણ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કેટલાય વિસ્તારોમાં દસથી બાર ઇંચ સુધીના વરસાદની સંભાવના છે. તો અરબી સમુદ્રમાં ભેજ બંગાળની સિસ્ટમ સાથે ભળી જતા સિસ્ટમ વધુ મજબૂત બની છે. તો આજે અને આવતીકાલે રાજ્યના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભાવનગર, નવસારી અને ડાંગમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમરેલી, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીમાં વરસાદનું યલો એલર્ટ સાથે છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આજે અમરેલી, ભાવનગર, વલસાડ, સુરત, ડાંગ, નવસારી, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આ ઉપરાંત નર્મદા, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો આજે પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી અને નવસારી તેમજ સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ આવતીકાલે સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં તથા સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદની સંભાવના છે. તો અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપી અને રાજકોટ, જૂનાગઢ અને બોટાદમાં ભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. તો આજે બપોર પછી પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે. જેમ કે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, છોટાઉદેપુર, બોટાદ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, તાપી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી અને નવસારીના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. તેમજ ગઈકાલે પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેમાં ગઈકાલે ચોવીસ કલાક દરમિયાન એકસો ને બ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં એકથી આઠ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. સૌથી વધુ ઉમરપાડામાં આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. તો અગિયાર તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે ઓગણચાલીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ગોહિલવાડ પંથકમાં પણ એકથી છ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. ભાવનગર, ઘોઘામાં છ ઇંચ વરસાદ નોંધાયો છે.
સિહોર અને મહુવામાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે તળાજા, પાલીતાણા, જેસર, ગારિયાધાર સહિત વિસ્તારોમાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.